કેતકી, કુટંજ, મુદ, મોગરો, બંદૂક એટલે બપોરિયું, નાગકેસર, જવા તથા માલતી આ ફૂલ ભગવાન શંકરને ચડાવવા નહીં. માતુલિંગ, બીજોરી, લીંબુ અને તગડીના ફૂલ સૂર્યને ચડાવવા નહીં. ધરો, આંકડો, મદાર આ દુર્ગાજીને અર્પણ ન કરવા તથા ગણેશ પૂજનમાં તુલસીનો ત્યાગ કરવો. કમળ, દમનક, મરુવા, વનતુલસીની જાતિનો છોડ, દર્ભ, વિષ્ણુકાંતા, પાન, ધરો, અઘેડો, દાડમ, આમળા અને અગત્યના પાનથી દેવપૂજા કરવી જોઈએ. કેળા, બોર, આમળા, આંબલી, બીજોરા, કેરી, દાડમ, જંબીર એક પ્રકારના લીંબુ, જાંબુ અને ફણસ વગેરે ફળોથી દેવતાની પૂજા કરવી. સૂકા પાંદડા, ફૂલો અને ફળોથી કદી દેવપૂજન ન કરવું. હે મુને, આમળા, ખેર, બીલી અને તમાલના પાન જો અખંડ ન હોય તો પણ વિદ્વાન પુરુષે તેને દૂષિત ગણતા નથી. કમળ અને આમળા ત્રણ દિવસ સુધી શુદ્ધ રહે છે. તુલસીદળ અને બીલીપત્ર સદા શુદ્ધ રહે છે. ખાખરો અને કાચના ફૂલોથી, તમાલ, તુલસી, આમળા અને દુર્વાથી કદી જગદંબાની પૂજા કરવી નહીં. ફૂલ, ફળ અને પાનને અધોમુખ કરીને ન ચડાવવા. હે બ્રહ્મન, પત્ર, પુષ્પ વગેરે જે રૂપમાં ઉત્પન્ન થયા હોય તે જ રૂપમાં તે દેવતાને અર્પણ કરવા જોઈએ.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.